સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલું શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે દર રવિવારના શુભ દિવસે મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી પરમ પરમેશ્વરી જગતજનની રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની મહાઆરતી કરવામાં આવે છે. આ મહાઆરતીનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો મંદિરે પધારે છે. આ મંદિરે સદગુરુદેવ શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીની કઠિન તપસ્યાથી પ્રસન્ન થઈને શ્રી ભોળાનાથે આપેલા વચન પ્રમાણે શ્રી મેલડીમાં સ્વયં જ્યોતિ રૂપે પધારેલા છે. રવિવારે મહાઆરતીમાં આવનાર બધા જ ભક્તોને શ્રી મેલડીમાની આરતી ઉતારવાનો લાભ મળે છે. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં મંદિર એ ભાવિક ભક્તો, સેવકો, દીકરા દીકરીઓનું આસ્થાનું પ્રતીક છે. અહીંયા ભક્તો શ્રદ્ધા અને વિશ્વાસ સાથે શ્રી મેલડીમાને અવની અવનવી ભાવપૂર્વક માનતાઓ માને છે. જેવી કે રવિવારે શ્રી મેલડીમાના મંદિરે મહાઆરતીના માં ઘરેથી પગપાળા મંદિર આવીને રવિવાર ભરવાની માનતા, શ્રી મેલડીમાને વિવિધ પ્રસાદ ધરાવવાની માનતા, શ્રી મેલડીમાની કૃપાથી જન્મેલા સંતાનને ત્રાજવે મંદિરે માનેલી પ્રસાદના ભારોભાર જોખવાની માનતા, શ્રી મેલડીમાને સોનાના તેમજ ચાંદીના છત્તર ચડાવવાની માનતા, શ્રી મેલડીમાને ગરબો ચડાવવાની માનતા, શ્રી મેલડીમાના વધામણાની માનતાઓ તેમજ અનેક પ્રકારની માનતાઓ શ્રી મેલડીમાને ભક્તો દ્વારા માનવામાં આવે છે. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. શ્રી મેલડીમાને માનેલી માનતાઓની અને વધામણાની પ્રસાદ દર રવિવારના દિવસે મહાઆરતીમાં ધરાવાય છે. દરેક દેવી દેવતાઓના મંદિરમાં ફોટા કે મૂર્તિ આગળ દીવો કરીને પ્રસાદ ધરાવાય છે. જ્યારે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે શ્રી મેલડીમાની મહાઆરતી થઈ ગયા પછી તાંબાની સગડીમાં જ્યોત પ્રગટાવીને સગડીમાં પ્રસાદ ધરાવાય છે, ત્યારે દરેક ભક્તોને આ તાંબાની સગડીમાં શ્રી મેલડીમાના જ્યોત રૂપે દર્શન થાય છે. જ્યારે સગડીમાં શ્રી મેલડીમાને પ્રસાદ ધરાવાતો હોય છે ત્યારે બધા ભક્તો પાથરણામાં બેસીને શ્રી મેલડીમાના ભજન, ગરબા તેમજ ગુણગાન ગાઈ સત્સંગ કરતા હોય છે. ત્યાર પછી શ્રી મેલડીમાના દર્શન કરીને મહાપ્રસાદ લે છે. આવી રીતે બધા ભક્તો શ્રી મેલડીમાની આરતી ઉતારી તાંબાની સગડીમાં શ્રી મેલડીમાના જ્યોત રૂપે દર્શન કરી પાથરણામાં બેસી શ્રી મેલડીમાનો સત્સંગ કરીને પછી માતાજીનો પ્રસાદ લઈને રવિવાર ભરે છે. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મેલડીમાના મંદિરે રવિવાર ભરવાનો અનેરો મહિમા છે. માના રવિવાર ભરવાથી શ્રી મેલડીમાં દુખિયારા ભક્તોના દુઃખ દૂર કરે છે. મંદિરે રોતા રોતા આવેલા દુખિયારા ભક્તોને શ્રી મેલડીમાં હસતા હસતા ઘરે મોકલે છે.
સર્વે ભાવિક ભક્તોને જણાવવાનું કે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે મહાઆરતીમાં પધારો અને શ્રી મેલડીમાના દર્શન કરી આરતી ઉતારવાનો તથા મહાપ્રસાદનો લાભ મેળવો. તેમજ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે રવિવાર ભરી શ્રી મેલડીમાની કૃપાથી તમારી મનોકામના પૂર્ણ કરો. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મેલડીમાના મંદિરે ઘણા અવનવા પરચા જોવા મળે છે. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં સૌનું કલ્યાણ કરો એ જ પ્રાર્થના. ટીવી એટીન ન્યૂઝ, સુરત.